લોકસભાની ચૂંટણી નજીક આવતા ભાજપે રામ મંદિરનું કામ વહેલામાં વહેલી તકે પૂરું કરાવ્યું, છતાં ભાજપ Ayodhyaમાં હારી. Ayodhyaની હાલત અત્યારે રામ ભરોસે છે. ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓના પાપે Ayodhyaની હાલત જે છે તે અત્યારે ખૂબ જ દયનીય છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભ્રષ્ટાચારી નેતાઓ દ્વારા ભગવાનની પવિત્ર નગરીને ભીંસમાં લેવામાં આવી છે. પ્રજા લાચાર બની છે અને પીડામાં છે. ભગવાન રામનું જન્મસ્થળ અને પવિત્ર યાત્રાધામ Ayodhyaમાં પહેલા જ વરસાદે તારાજીના દ્રશ્યો સર્જાઈ ગયા. ચારે તરફ પાણી પાણી ભરાઈ ગયા અને ગંદકીના ઢગલાઓ જામી ગયા છે. ત્યાંના લોકો ભારે હાલાકીનો સામનો પણ કરી રહ્યા છે. લોકોની તો જવા જ દઈએ, પણ ભગવાન રામ પોતે ભાજપના ભ્રષ્ટાચારીઓનો ભોગ બન્યા છે. ભગવાનના ગર્ભગૃહમાં જ વરસાદી પાણી ટપકી રહ્યું છે અને લોકોની આંખમાંથી પણ આંસુઓ ટપકી રહ્યા છે. પણ આ બધું ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ અને બની બેઠેલા રામ ભક્તોને દેખાવાનું નથી. ભવ્યતા અને દિવ્યતાના દાવાઓ વચ્ચે રામ મંદિરના ગર્ભગૃહમાં જ પાણી પડી રહ્યું છે. રામપથના નામે ટીપકા બાજુ તરી ગયા અને 844 કરોડના ખર્ચે બનેલા રસ્તા પહેલા વરસાદમાં જ ધોવાઈ ગયા છે. લોકસભાની ચૂંટણીમાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો નરેન્દ્ર મોદીના હાથે ઉદ્ઘાટન કરાયો, ત્યારે ayodhya બનવાની ડંફાસ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી yogiadityanath અને ભાજપના બીજા નેતાઓએ મારી હતી. પણ Ayodhyaમાં પડેલા પહેલા વરસાદે અર્થમાં રામ ભરોસે થઈ ગઈ છે. Ayodhyaમાં કાયાપલટ કરવાની મોટી મોટી વાતો કરવામાં આવી. Ayodhyaમાં વિદેશના શહેરોમાં હોય એવા રોડ રસ્તા સહિતની સગવડો ઊભી કરીને વર્લ્ડ ક્લાસ સિટીની ડંફાસો જે છે તે પણ તેની પોલ અત્યારે ખોલી નાખી છે. અત્યારે તો ayodhya કાદવ અને ગંદકીનો અડ્ડો બની ગયું છે અને સરકાર કશું પણ અહીં કરી શકી નથી. ભગવાન શ્રી રામની નગરીનો એવો કોઈ વિસ્તાર બાકી નથી કે જ્યાં પાણી ના ભરાયા હોય. ayodhya નગરીના રેલવે સ્ટેશનની દિવાલ પણ તૂટીને ધરાશાયી થઈ ગઈ છે. રેલવે સ્ટેશનની બહાર પાણી ભરાઈ જતા લોકો બહાર નીકળી ના શકે તેવી હાલત અત્યારે ત્યાં ઊભી થઈ છે. ઇમરજન્સી વોર્ડ અને એક્સરે રૂમમાં ગટરના પાણી ભરાઈ ગયા છે. Ayodhyaમાં આવતા શ્રદ્ધાળુઓ માટે સરકારે શ્રીરામ હોસ્પિટલ બનાવી છે. આ હોસ્પિટલના બધા જ રૂમોમાં પાણી ભરાઈ ગયા.
ખુલ્લી ગટરોના ગંદા પાણી ઇમરજન્સી વોર્ડ રૂમમાં ભરાઈ જતા અસહ્ય ગંધ મારી રહી છે. મંદિર ટ્રસ્ટ હોસ્પિટલની દિવાલ પાસે માટીનો ઢગલો જે છે તે ખડકી દીધો હતો, તેમાં દિવાલ ધરાશાયી થઈ ગઈ અને દિવાલની માટી જે છે તે હોસ્પિટલના જે રૂમો છે તેમાં આવી છે. તેના કારણે ત્યાં ચાલી શકાય તેમ પણ નથી અને આખું પાણી જે માટીવાળું છે તે હોસ્પિટલમાં ચારે તરફ ફરી વળ્યું છે. ત્યારે સૌથી મહત્વની વાત તો એ છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચારના આરોપોનો જે કંપની સામનો કરી રહી છે તે જ કંપનીને Ayodhyaના વિકાસનું કામ ફાળવી દેવામાં આવ્યું છે. બહારનું પાણી પણ હોસ્પિટલમાં આવી રહ્યું છે, તેથી હોસ્પિટલનો સંકુલ કાદવ અને કીચડ અને ગંદકીનો અડ્ડો બની ગયું છે. રામપથ ઉપર મંગળના ક્રેટર જેવા ગાબડા દેખાવા લાગ્યા છે. ભગવાન રામના મંદિર સુધી જતો રામપથ પણ વરસાદમાં ધોવાઈને તૂટી ગયો છે. થોડાક વરસાદમાં જ જે છે તે બધું રામપથ પર મોટા ગાબડા પડી ગયા છે અને ચાલી શકાય તેવી પણ ત્યાં સ્થિતિ રહી નથી. રોડ પર ભરાયેલા પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા જ નથી, તેથી જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. સૌથી આઘાતજનક વાત તો એ છે કે ભગવાન રામના મંદિરની છતમાંથી પાણી પડી રહ્યું છે. Ayodhyaમાં ભગવાન રામલલ્લાના દર્શન કરવા બહારથી આવેલા હજારો શ્રદ્ધાળુઓ પણ ફસાઈ ગયા છે, કેમ કે ક્યાંય જઈ શકાય તેવી સ્થિતિ જ નથી. ટ્રેનો તો ચાલુ છે પણ સ્ટેશન સુધી પહોંચી શકાય તેમ જ નથી. Ayodhyaમાં આટલી બધી હોટલો તો નથી, તેથી મોટાભાગના લોકો હોમસ્ટેમાં રહે છે, પરંતુ હોમસ્ટે માટે આપનારા લોકો પણ અત્યારે ત્યાં ફસાઈ ગયા છે. આખી દુનિયામાં કચરો થઈ ગયા પછી સફાળી જાગેલી Yogi સરકારે ડેમેજ કંટ્રોલ કરવાની કવાયત હાથ ધરી છે. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા જ નથી. ઇલેક્ટ્રિક પંપથી પાણી કઢાઈ રહ્યું છે અને તે રીતે ક્યારે પાણી બહાર આવશે તે ખબર નથી. ram mandir બનાવવામાં કરોડોનો ખર્ચો બતાવ્યો, પણ તે બધો ખર્ચો ખિસ્સામાં જ ગયો હોય તેવું લાગી રહ્યું છે. તો ભાજપના ભ્રષ્ટાચારીઓના પાપે અત્યારે ram mandirની હાલત જે છે તે અત્યારે ખૂબ જ દયનીય બની છે. તો અહેવાલ વિશે, ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.